શું કરવા આયા? કટલારી લે, કટલારી લેવા આયા હો. કટલારીની દુકાન. હે ઓય પેલી બોલે, પેલી જ નહીં જોવે. હું સૌ હું પેલે પરસ લીધું.
તો મિત્રો બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો બધા મજામાં હશો? અને અમે આવી ગયા છીએ આજે મારા પિયર બેગમ આયા, થોડું કામ હતું તે આવ્યા છીએ. અને જો આ મારું ઘર છે અને આ માર આ માર બુન. રોટલા થાય રહ્યા છે. અત્યારમાં રોટલા
ખાવા.
અત્યારમાં
હવ
તો બધા ભેગા બપોરાને ભેગા કરી.
બધું ભેગું
અને આરી જામફળી, જો ઉપર જામફળી.
ખાવાનું, નાસ્તો.
હવે પછી જવાનું આપણે એટલે મોડું થાય નહીં, વહેલા જતા રહીએ ને.
હમ વહેલા બનાવી દઈએ, વહેલા પતી જાય.
હવે શાક બનાવવાનું રે.
ચા થઈ ગયો.
હવે ચા થઈ ગયો. અને આ મંદિર અમારું તમે જોયું જ હશે પેલા વિડીયામાં. અને હનુમાન દાદા, દાદા મારા, જય દાદા, જય મારા બાપ. અને આ મારા કાકા, અમારા કાકા હમણાં ઓફ થઈ ગયા. અમારા બુનન છે. આ ઘર. તો મિત્રો રોટલા થઈ ગયા, હવે આ શાક સમારવા બેઠી હોઉં. શાક બનાવવાનું બાકી છે, નાવા ધોવાનું પતી ગયું અને ખાઈ પી અને પછી જવાનું ઘેર તો રાજપૂત. તો આ શાક બાક સમાર દઉં, પછી શાક વઘાર દઉં અને ખાઈ પી અને પછી નિહાળવાનું. આ તો ઘાટ ઘાટ કરીશ તો કશું નહીં વધે આમાં.